નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ,ધનસુરા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ફર્સ્ટ એડ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લાના ચેરમેન ભરતભાઈ પરમાર અને ધનસુરા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર પ્રફુલ્લાબેન બ્રહ્મભટ્ટના પ્રયાસથી ધનસુરા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ધનસુરા તાલુકા શાખા દ્વારા તારીખ 22/4/2024ને સોમવારથી કોલેજના વિદ્યાર્થીઓને ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવી રહી છે. કોલેજ ખાતે આપવાનું શરૂ કરવામાં આવેલ છે. આ તાલીમની કોર્સ ફી વિદ્યાર્થી દીઠ 1180 રૂપિયા છે, જેમાં દરેક વિદ્યાર્થી દીઠ રૂપિયા 500 કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર પ્રફુલ્લાબેન બ્રહ્મભટ્ટે આર્થિક સહયોગ આપેલ છે. આ કાર્યક્રમમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લાના શાખાના ચેરમેન ભરતભાઈ પરમાર, ધનસુરા તાલુકા શાખાના ચેરમેન મનસુખભાઈ ભગત, મંત્રી ભરતભાઈ ઠુમ્મર, ખજાનચી નવીનભાઈ દરજી તેમજ કારોબારી હસમુખભાઈ પટેલ, મનીષભાઈ શાહ વગેરે હાજર રહ્યા હતા. મંત્રી અતુલભાઈ બ્રહ્મભટ્ટ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રહી પ્રોત્સાહન પૂરું પાડેલ હતું. પ્રમુખ રાજેન્દ્રકુમાર મહેતાએ આ તાલીમના આયોજન માટે આચાર્ય અને એનએસએસ કોઓર્ડિનેટર તથા સમિતિને શુભેચ્છાઓ પાઠવી હતી. તેનું સંચાલન પ્રોફેસર ગોપાલભાઈ પટેલ, પ્રોફેસર મેહુલભાઈ ઠાકોર, ભારતીબેન ગાવિત દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, ધનસુરા.